Welcome વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Naresh Mehta edu Paras Sankul YouTube ચેનલનું આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું સામાજિક વિજ્ઞાનના કેટલાક મહત્વના પ્રશ્નો જે 3 ગુણ અને 5 ગુણ ભાર ધરાવે છે. નંબર 1, ગ્રાહકનું શોષણ થવાના કારણો જણાવો. 2, ભાવ નિયંત્રણ શા માટે જરૂરી છે? 3, ભાવ વૃદ્ધિના કારણોની વિગતે ચર્ચા કરો. 4, ભારતીય બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે? 5, બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારોની મુખ્ય જોગવાઈ જણાવો. 6, ભ્રષ્ટાચાર નાથવાના સરકારી પ્રયાસો જણાવો. 7, પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન. નંબર 8, પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં સાધેલી પ્રગતિ. નંબર 9, ભારતની કલા તરીકે ભરતગૂંથણ કલાનો પરિચય આપો. નંબર 10, ચર્મકલા. 11, ભવાઈ વિશે ટૂંકી માહિતી આપો. નંબર 12, ગુજરાતના આદિવાસી નૃત્યો. નંબર 13, કોણાર્કના સૂર્ય મંદિર વિશે ટૂંકનોંધ લખો. 14, એલિફન્ટાની ગુફાઓ વિશે ટૂંકી માહિતી આપો. નંબર 15, ટૂંકનોંધ લખો કુતુબ મિનાર. 16, ઉદ્યોગોનું વર્ગીકરણ વર્ણવો. 17, પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાયો લખો. 18, ભારતના શણ ઉદ્યોગ વિશે માહિતી આપો. 19, ટૂંકનોંધ લખો બેરોજગારી ઘટાડવાના ઉપાયો. 20, બેરોજગારીના કારણો જણાવો. તો આ હતા સામાજિક વિજ્ઞાનના અતિ મહત્વના પ્રશ્નો. વધુ IMP માટે આપણે ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.